નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા ખૂબ જ નજીક આવી રહી છે અને આપણે સૌથી વધારે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને મહત્વ આપતા હોઈએ છીએ અને ક્યાંક ને ક્યાંક એવું પણ છે કે આપણે એક હાવ પણ ક્રિએટ કરી દેતા હોઈએ છીએ સ્ટુડન્ટ્સ માટે. એટલા જ માટે બોર્ડની પરીક્ષા જ્યારે નજીક આવે ત્યારે કઈ રીતે ખાસ કરીને તૈયારી કરવી અને હાવ ક્રિએટ ન કરીને કઈ રીતે સરળતાથી તમે પેપર લખી શકો છો તેના વિશે આજે આપણે વાત કરીશું. ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હોય છે કે જે તૈયારીઓ તો ખૂબ જ સરસ રીતે કરતા હોય છે, પણ જ્યારે પરીક્ષા નજીક આવે ત્યારે ઘણી વખત કાં તો રિવિઝન રહી જાય, કાં તો એવું પણ બનતું હોય કે પરીક્ષામાં પેપર લખતી વખતે આન્સર્સ યાદ ન આવે, જેના કારણે એમના માર્ક્સ ઓછા આવી જતા હોય છે. અને ઘણી બધી મહેનત પછી પણ જો જે સાચો એટલે કે જ્યારે સમય આવે એ ટાઈમે તમે પેપરમાં ન લખી શકો ત્યારે માર્ક્સ ખરાબ આવે, તેના કારણે સ્ટ્રેસ પણ અનુભવતા હોય છે વિદ્યાર્થીઓને. એટલા જ માટે આજે બોર્ડની પરીક્ષા પૂર્વે તમે કેવી રીતે તૈયારી કરી શકો છો, સ્ટ્રેસ ફ્રી રહી શકો છો, પેપર લખવા માટેની જે ટ્રિક્સ હોય છે તેના વિશે આજે આપણે જણાવવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે જીગર પંચાલ છે, મેમરી ટ્રેનર, અને કેસી શાહજી શિક્ષણવિદ આપની સાથે જોડાયા છે. Welcome to current topic.
કેસી શાહજી, અત્યારે ધોરણ દસ અને બાર વિદ્યાર્થીઓની જે બોર્ડની પરીક્ષા છે તે નજીક આવી રહી છે. સૌથી પહેલા શું કહેશો, અગિયાર માર્ચથી છવ્વીસ માર્ચ સુધી આ બોર્ડની પરીક્ષા યોજાવાની છે, ત્યારે હવે એવું કહી શકીએ કે લગભગ લાસ્ટ એટલે કે પ્રિપરેશન હોય ને એનો સમય ચાલતો હોય એવું કહી શકાય છે. તૈયારીઓ તો ઘણા સમયથી થતી હશે, પણ છતાં પણ જ્યારે મહિનો બાકી હોય ને ત્યારે આપણે શું ધ્યાન રાખવું જોઈએ?
સૌપ્રથમ તો આપની ચેનલના માધ્યમથી સૌ બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને મારી શુભકામનાઓ. અને બટ ઓબ્વિયસ છે કે પરીક્ષા નજીક આવી રહી છે, બહુ ગણતરીના દિવસો જ્યારે બાકી છે ત્યારે દરેક વિદ્યાર્થીઓને પોતાના અભ્યાસની અને ખાસ કરીને સારા માર્કે પાસ થવાની ચિંતા હોય એ સ્વાભાવિક છે. અને હવે જે એવો સમય છે કે જ્યારે તમામ વિદ્યાર્થીઓ જે વાંચનારા છે તો બટ ઓબ્વિયસ વાંચવાના જ છે, પણ જે લોકો અત્યાર સુધી થોડું ઘણું પણ ભણવામાં ઓછું ધ્યાન આપતા હતા એ પણ લોકો હવે વાંચવાનું શરૂ કરશે. પણ ખાસ કરીને જે લોકોનો પરફોર્મન્સમાં થોડો પ્રોબ્લેમ છે એવા વિદ્યાર્થીઓને અત્યારે વિશેષ ચિંતા એ થાય કે વાંચવું તો છે પણ શું વાંચીએ અને કેવી રીતે વાંચીએ. મોટાભાગે બધી સ્કૂલોમાં સિલેબસ પૂરો થઈ ગયો છે, હવે એમને મેક્સિમમ પેપરો લખવાની પ્રેક્ટિસ ચાલતી હોય છે અને એના માધ્યમથી વિષયને વધારે મજબૂત કરવા માટેની તમામ સ્કૂલના શિક્ષકો હોય, ટ્યુશન્સ કરતા હોય તો એના શિક્ષકો હોય, ઇવન પેરેન્ટ્સ પણ એની પાછળ લાગેલા હોય. ત્યારે વિદ્યાર્થીઓનો પ્રાણ પ્રશ્ન એ છે કે સાહેબ વાંચવું છે પણ શું વાંચીએ અને કેવી રીતે વાંચીએ. અને આ પ્રશ્નમાં હું કંઈક આ રીતે ઉકેલ જોતો હોઉં છું કે મોટા ભાગે વિદ્યાર્થીઓને જ્યારે વાંચવાનું કહેવામાં આવે ત્યારે શું કરે છે કે એમને જે આવડતું હોય એટલે લઈને બેસી જાય છે.
હવે એ વ્યક્તિ ડેફિનેટલી ઇફેક્ટિવ થવાના બદલે એક્ટિવ દેખાય પણ ઇફેક્ટિવ નથી હોતો. પરિણામે શું થાય કે જે આવડે છે કરો તો એનાથી જેટલા પૂછવાનું છે એનાથી વધારે માર્કનું પૂછાવાનું નથી અને એમાંથી વધારે માર્ક આવવાના નથી. પણ જે નથી આવડતું એના માટે શું કરવું? તો એના માટેની એક પદ્ધતિ વિદ્યાર્થીઓએ ખાસ આપના ચેનલના માધ્યમથી હું વિદ્યાર્થીઓને જણાવીશ કે વિદ્યાર્થીઓએ સૌથી પ્રથમ તો એમને જે આવડતા ચેપ્ટર છે એમને અડવાના બદલે જે થોડા ઓછા આવડે છે અથવા જેમાં થોડી તકલીફ છે એવા ચેપ્ટરને પહેલા પકડવા જોઈએ. જેમ કે હું વિદ્યાર્થીઓને કાયમ એક એક્ઝામ્પલ આપતો હોઉં છું કે બે હજારની નોટ હોય, પાંચસોની હોય, બસોની હોય, સોની હોય, પચાસની હોય, તો બુદ્ધિશાળી વ્યક્તિ સૌથી પહેલા કઈ નોટ ઉઠાવે? તો કે ભાઈ બે હજાર વાળી. મતલબ તમને જે બી વિષયમાં જે તમને ચેપ્ટર આવડે છે, તમારી બે હજારના નોટના ચેપ્ટર છે એને અડવાની જરૂર નથી, કે તમે જ્યારે બી તમને આવડવાના છે. પણ પાંચસોની નોટનું ચેપ્ટર ગણીએ તો જેની અંદર એકાદ બે રીત નથી આવડતી, કદાચ કોઈના ફ્રેન્ડના માધ્યમથી ગમે તેમ આપણે કરી લઈએ તો એ પાંચસોની નોટનું ચેપ્ટર બે હજારમાં કન્વર્ટ થાય.
હમ જી
તો આ રીતે તમે તમે તમારું સ્ટેટસ જાણો કે વેર you are, તમે ક્યાં છો એ જો તમને ખબર જ નથી તો તમે શું તૈયારી કરશો? અને એટલા માટે સૌથી પહેલા દરેક સબ્જેક્ટ વાઇઝ તમારા ચેપ્ટરનું સ્ટેટસ જાણી લો અને પછી તમારા રોજના જેટલા કલાક તમે વાંચવાના છો એમાં જે અઘરા વિષય લાગે છે એને પહેલી પ્રાયોરિટી આપીને તમે ટાઈમને ડિસ્ટ્રીબ્યુટ કરો કે ભાઈ અત્યારે દસ કલાક વાંચવું પડે તો એ પ્રમાણે તમે ટાઈમને ડિસ્ટ્રીબ્યુટ કરીને સબ્જેક્ટ વાઇઝ, ભાઈ મેથ્સ અઘરું લાગે છે તો મેથ્સની અંદર રોજના વધારે નહીં બે કલાક તમે મેથ્સ કરો અને દરેક ચેપ્ટરના ત્રણ ત્રણ દાખલા કરો તો ચૌદ ચેપ્ટર છે તો હું તો કહું છું બાર ચેપ્ટર નહીં દસ ચેપ્ટરના કરો તો ત્રીસ દાખલા રોજના કરો છો તમે. હવે તમે અત્યારે તમારે ત્રીસ દિવસ બી હોય ને તો નવસો દાખલા થાય.
હમ જી
મતલબ નવસો દાખલા ચેપ્ટરમાં કે કોઈ ટેક્સ્ટબુકમાં બી નથી કે વર્કબુકમાં પણ નથી, પણ એ રોજ કરવા પડે અને પ્રેક્ટિસથી જ તમને મેથ્સ પરફેક્ટ કોન્ફિડન્સ આવે. તો આવી ઘણી બધી બાબતો છે, નાની નાની ટિપ્સ કે જે વિદ્યાર્થીઓને એમને કોન્ફિડન્સ જે જતો રહ્યો છે, ખાસ કરીને ડર લાગે છે, ભય લાગે છે કે હવે શું થશે, એમને આવડશે કે નહીં. જે આપણે હમણાં સ્ટાર્ટિંગમાં કહ્યું કે મોટાભાગે વિદ્યાર્થીઓને પરીક્ષા વખતે ભૂલી જવાય છે, તો એનું કારણ શું છે? કારણ કે વિદ્યાર્થી છે ને પ્રશ્ન એક વાર વાંચે છે અને જવાબ દસ વાર વાંચે છે. ખરેખર સવાલ પણ એટલી જ વાર વાંચવો જોઈએ જેટલી વાર તમે જવાબ વાંચો છો. પરિણામે શું થાય છે કે તમને સવાલ યાદ રહે છે, તેથી જ્યારે સવાલ પરીક્ષામાં પૂછાય તો તમને ખબર પડે કે આ સવાલનો મેં આ જવાબ તૈયાર કર્યો છે, અને કન્ફ્યુઝન ના થાય કે પરીક્ષા વખતે જે ભૂલી જવાય છે એના જે પ્રોબ્લેમ વિદ્યાર્થીઓ ફેસ કરે છે એ ના કરી શકે.
જી બિલકુલ. આપણી સાથે આ ચર્ચામાં જોડાયા છે હાર્દિક શાહ, તેઓ પણ એજ્યુકેશનાલિસ્ટ છે. હાર્દિક, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી હાર્દિકજી, શું કહેશો, પેપર લખતી વખતે વિદ્યાર્થીઓ ઘણી વખત બહુ અસમંજસમાં આવી જતા હોય છે, એટલા માટે પણ એમને પેપર લખવામાં તકલીફ પડતી હોય છે. જ્યારે મહિનો બાકી હોય ત્યારે ખાસ કઈ બાબતો પર ધ્યાન આપવું?
બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખાસ તો મારે કહેવું છે કે હવે છેલ્લા જે પચીસ દિવસ રહ્યા છે ત્યારે વિદ્યાર્થીઓએ રિવિઝન કરવાનું છે. રિવિઝનના અર્થમાં આપણે લઈએ તો વિદ્યાર્થીઓ રિવિઝનનો અર્થ ઘણી વખત એવી રીતે કાઢે છે કે જેટલું પણ એ લોકોએ તૈયાર કરવાનું છે બધું વાંચવાનો ફરી વખત પ્રયત્ન કરતા હોય છે. આખે આખા પેપર સોલ્વ કરવાની કોશિશ કરે છે. ક્યાંક ક્યાંકથી એમને કોઈક નવું કોઈ સામાયિક મળી આવે જેના વિદ્યાર્થી કે એના કોઈ અન્ય ટ્યુશન ક્લાસમાં મળ્યું હોય તો એનું પણ એ રિવિઝન કરવાની કોશિશ કરે છે.
જી
એકચ્યુઅલી રિવિઝનનો ખાસ અર્થ થાય છે રિવિઝન, એટલે કે તમારે ફરી વખત બધું જોઈ લેવાનું છે, ફરી વખત એને તૈયાર કરવા બેસવાનું નથી, જે શક્ય પણ નથી. હવે છેલ્લા પચીસ દિવસમાં તમે જો એને ફરી વખત તૈયાર કરવાની કોશિશ કરો, રિવિઝનમાં તમારે ફરી વખત એ જોઈ લેવાનું છે કે તમે જે વાંચેલું છે, બરોબર, એ તમને ક્રમબદ્ધ કઈ રીતે યાદ રહ્યું છે, તમે એ એને પરફોર્મન્સ જયારે કરવાના છો પેપરમાં ત્યારે તમે કઈ રીતે કરવાના છો.
જી
ખીસી સાહેબે કીધું એમ કે પ્રશ્ન ખાસ ધ્યાનમાં રાખવાનો છે. પ્રશ્નને સમજ્યા વગર તમે જવાબ મોડે કરશો તો જ્યારે તમે જવાબ લખશો ત્યારે તમારા પ્રશ્ન ક્લિયરિટી પ્રશ્નની નહીં હોય તો જવાબની ક્લિયરિટી પણ નથી આવવાની.
હમ
તો રિવિઝનમાં હું ખાસ વિદ્યાર્થીને કહું છું કે તમે રિવિઝનમાં એટલું ધ્યાન રાખો કે તમે આખું વર્ષ તૈયારી કરી છે, હવે છેલ્લા ટાઈમે તમારે શેના પર ધ્યાન રાખવાનું છે.
જી
તો હું ખાસ થિયરિકલ સબ્જેક્ટ છે એના માટે એટલું જ કહેવા માંગુ છું કે જેટલા પણ સ્વાધ્યાય, જેમ કે સી અને ડી છે, વિજ્ઞાન છે, સમાજ વિદ્યા છે, કોમર્સના વિદ્યાર્થીઓ માટે બીએ ઇકો છે, તો એ વિદ્યાર્થીઓ ફક્ત સી અને ડી વિભાગ અને ઈ વિભાગ, બાર કોમર્સ માટે સી ડી ઈ વિભાગ છે અને ધોરણ દસ માટે ડી સી અને ડી વિભાગ છે.
હમ
મોટા ભાગે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સ્વાધ્યાયના પ્રશ્નો જ પૂછાય છે. એટલે ક્યારે પણ તમે ગાઈડ વાંચો, કોઈ પણ રેફરન્સ બુક વાંચો, તો જે સબ્જેક્ટિવ, જે થિયરિકલ, જેમાં તમારે ટૂંકમાં કે લાંબા પ્રશ્નો લખવાના છે, એ ફક્ત ને ફક્ત તમે સ્વાધ્યાયના જ કરો અને સ્વાધ્યાયમાંથી જ પૂછાતા હોય છે.
હમ
એ અને બી સેક્શન છે, જે જો તમે સી અને ડી સેક્શન પાર્ટ વાઇઝ કરી નાખશો તો મોટા ભાગનું જે નાનું નાનું વૈકલ્પિક જેટલી પણ વસ્તુઓ છે એ સી અને ડી તૈયાર કરતી વખતે એમાંથી આવી જ હોય છે. એટલે રિવિઝન ફક્ત કરવાનું બાકી રહે છે, નહીં કે તમારે ફરી તૈયારી કરવાની છે.
હમ જી
મેથ્સની વાત કરીએ તો મેથ્સ અને જે એકાઉન્ટ સ્ટ્રીટની વાત છે, તો વિદ્યાર્થીઓ જો જૂના પેપરો જોશે, એક નજર કરશે બોર્ડના પેપર છેલ્લા બે ત્રણ વર્ષના, તો કોઈ પણ દાખલો એ પાઠ્યપુસ્તકની રકમથી બહારનો પૂછાતો જ નથી.
જી
એટલે કોઈ પણ અન્ય રેફરન્સ બુક વારંવાર કરવાની જરૂર નથી. પાઠ્યપુસ્તકના જેટલા પણ ઉદાહરણો છે એ એક વખત તમે રિવિઝન કરી નાખો તો ફરી તમારે એમાંથી બીજું કશું કરવાનું રહેતું નથી.
ફર્સ્ટ ઓફ ઓલ આપણે આપણું સિલેબસ કમ્પ્લીટ કરવું. હાર્દિક હાર્દિકભાઈ, સૌથી પહેલા આપણે આપણું સિલેબસ કમ્પ્લીટ કરવું જોઈએ.
સોરી,
ફર્સ્ટ ઓફ ઓલ દરેક વિદ્યાર્થી પોતાનું જે સિલેબસ છે, જે પુસ્તક છે, એ સિલેબસ કમ્પ્લીટ કરવું જોઈએ.
હા, પાઠ્યપુસ્તક પરથી જ આધાર, પાઠ્યપુસ્તક જ મેઇન આધાર છે. દરેકે દરેક રેફરન્સ કે ગાઈડ એ પાઠ્યપુસ્તક આધારિત છે.
હમ
અને છેલ્લા કેટલાય વર્ષોથી સરકારે પણ જાહેર કર્યું છે કે પાઠ્યપુસ્તકને લગતું જ જે આપેલું છે, જેમ કે સી અને ડી વિભાગ થિયરિકલ મુદ્દાસર, એ કોઈ પ્રશ્ન બહારનો પૂછાતો જ નથી. ઘણી વખત એવું થાય કે વાક્ય રચના પ્રશ્નની થોડી અલગ હોય, કે મેં હમણાં પહેલા કીધું, સાહેબે પણ કીધું કે પ્રશ્નને તમે થોડા સમજી લેજો, એટલે વાક્ય રચના થોડીક બદલાશે પણ જવાબ જે છે એ પાઠ્યપુસ્તકને આધારિત જ જવાબ લખવાનો છે.
એક થોડું ધ્યાન રાખવાનું છે કે જવાબ લખતી વખતે શરૂઆતની જે પ્રાસ્તાવિક ભૂમિકા હોય છે, વ્યાખ્યા રજૂ કરવાની હોય છે, એનો ક્રમબદ્ધ મુદ્દા આવે, આ થોડું હળવાશથી એ તૈયારી કરી નાખે તો સારું પરફોર્મન્સ તમે પરીક્ષામાં આપી શકો અને ચોક્કસ સારા માર્ક મેળવી શકાય છે.
જી બિલકુલ. હવે જીગરજી આપણી સાથે છે, જીગરજી મેમરી ટ્રેનર છે. જીગરજી, શું કે ખાસ કરીને પરીક્ષા યાદ રાખવા માટેની ટ્રિક્સ, એમાં પણ જયારે એક મહિનો બાકી હોય ને ત્યારે આપણે શું એડવાઇસ આપી? ઘણા એવા સ્ટુડન્ટ હશે કે તમને કદાચ કોઈ કારણસર પણ બહુ તૈયારી ન કરી, તો એમની માટે આપણે ટિપ્સ એ પણ વાત કરીશું આજે કે છેલ્લા ટાઈમે આપણે શું પ્રિપરેશન કરી શકીએ. પહેલા જ આપણે સારી રીતે પ્રિપરેશન કરી હોય ને તો એ મહિનામાં એમણે શું કરવું?
થાય છે શું, જેમ જેમ એક્ઝામ નજીક આવે છે ને બોર્ડની, તેમ તેમ ચિંતા, સ્ટ્રેસ, ડર વધતો જાય છે એક્ઝામને લઈને.
હમ હમ
હવે જે તૈયારી જે છોકરાઓ કરતા હોય છે ને, જાગ્રત મનથી કરતા હોય છે. આપણા બે મન છે, જાગ્રત મન અને અર્ધજાગ્રત મન. જાગ્રત મનથી યાદ રાખે અને અર્ધજાગ્રત મનમાં જે પણ કંઈ વાંચે ને સ્ટોર થાય.
હમ હમ
અને આ બંનેની વચ્ચે એક ફિલ્ટર માઇન્ડ આવેલું છે. આ જે ફિલ્ટર માઇન્ડ છે ને એ ટેન્શન, સ્ટ્રેસથી મજબૂત થઈ જાય. એટલે થાય છે શું કે એન્ડ ટાઈમે જે વાંચે ને એ ફિલ્ટર માઇન્ડમાં અટકાઈ જાય, એટલે યાદ રહે નહીં, સ્ટોર થાય નહીં.
જી.
અને જ્યારે અગાઉ જે વાંચેલું હોય, રિવિઝન કરેલું હોય, ગોખેલું હોય, એ બધું સબકોન્શિયસ માઇન્ડમાં ઓલરેડી પડેલું છે.
હમ
અને જ્યારે એક્ઝામમાં જ્યારે યાદ કરવાનો પ્રયત્ન કરે ને તો ચિંતા, સ્ટ્રેસના લીધે એ ફિલ્ટર માઇન્ડના લીધે ઉપર આવે નહીં, આપણી અંદરથી મગજમાંથી બહાર આવે નહીં, યાદ આવે નહીં. એટલે જે યાદ હોય એ પણ લખી શકતા નથી. જરૂરી છે કે આ ટેન્શન અને સ્ટ્રેસને આપણે દૂર કરીએ, એના જે ફિલ્ટર માઇન્ડ છે ને એને પાતળું કરીએ. અને પાતળું કરવા માટે આપણે એક્ઝામ પ્રત્યેનો જે નજરિયો છે, આપણો જે પ્રતિભાવ છે, પ્રતિક્રિયા છે, એને ચેન્જ કરવી પડશે. એનો સામનો કરવો પડશે ન્યુટ્રલ બનીને, શાંત બનીને. એના માટે હું એક રેડિકલની ટેકનિક પાંચ વર્ષથી શીખવાડું છું અને જબરજસ્ત એના રિઝલ્ટ છે કે પોતાને સ્વસૂચન કરવાના છે, પોતાને સ્વસૂચન કરવાના છે પરીક્ષા માટે. પરીક્ષાનો ડર લાગે છે તો કહેવાનું છે કે મારી પરીક્ષા એ મારો આત્મપ્રેમ છે, મારી પરીક્ષા એ મારો આત્મપ્રેમ છે. આ વાક્યને એક મંત્રની જેમ રટ્યા કરશે તો ધીમે ધીમે જોશે કે એક્ઝામ પ્રત્યેનો જે નજરિયો છે એ ચેન્જ થવા લાગશે, જે ડર છે એ દૂર થવા લાગશે, જે ભાર એક છે એ દૂર થવા લાગશે અને એક્ઝામ એકદમ ન્યુટ્રલ લાગવા લાગશે. ઘણા વિદ્યાર્થીઓ બધા વિષય મને ગમે છે પણ એકાદ વિષયમાં મને તકલીફ પડે, જેમ કે મેથ્સમાં તકલીફ પડે છે, ઇંગ્લિશમાં તકલીફ પડે છે, વિજ્ઞાનમાં તકલીફ પડે છે, તો એ એવું પણ બોલી શકે કે વિજ્ઞાન એ મારું આત્મપ્રેમ છે, વિજ્ઞાન એ મારું આત્મપ્રેમ છે.
હમ
તો આ રીતે બોલશે તો વિજ્ઞાન પ્રત્યેનો જે અણગમો છે એ ધીરે ધીરે દૂર થવા લાગશે, એના પ્રત્યેની જે બીક છે એ ધીમે ધીમે દૂર થવા લાગશે. સાથે સાથે રિલેક્સેશન ખૂબ જ જરૂરી છે, મેડિટેશન ખૂબ જ જરૂરી છે, કેમ કે મનને શાંત રાખવું જરૂરી છે.
હમ
અત્યારના વિદ્યાર્થીઓ શું માનતા હોય છે કે ભણીએ અને વચ્ચે આપણે મોબાઈલ થોડું જોઈ લઈશું, રીલો ને બધું જોઈ લઈશું એટલે આપણે ફ્રેશ.
અને પછી વાંચવા બેસીશું તો એ પોસિબલ નથી, કેમ કે એનાથી મનની જે તરંગો છે હાઈ થતી હોય છે અને હાઈ તરંગોથી જ્યારે કંઈ નવું વાંચવા કે રિવિઝન કરવા બેસે છે તો એ યાદ રહેતું નથી.
ઓકે.
એની જગ્યાએ જો રિલેક્સેશન કે મેડિટેશન કરવામાં આવે તો મનના જે તરંગો છે એને શાંત કરી શકીએ અને પછી જ્યારે આપણે વાંચવા માટે બેસે છે તો ફટાફટ ઓછા પ્રયત્નોથી આપણને યાદ રહી જાય છે. તો એના માટે શરીરના બધા પાર્ટને રિલેક્સ કરે અથવા એમ કે કે મારા પગ એ મારું આત્મપ્રેમ છે, મારા હાથ એ મારું હાથ, એક એક બોડી પાર્ટને એ અફર્મેશન આપતો રહે એવી રીતે એક જગ્યાએ શાંત બેસીને પાંચ મિનિટ, તો ધીમે ધીમે મન શાંત થતું જશે અને પછી જો વાંચવાની શરૂઆત કરશે તો એને કોઈ બીજા વિચારો નહીં આવે અને પૂરેપૂરા ધ્યાન સાથે એ સારી રીતે વાંચી શકશે અને યાદ રહેશે અને પરફોર્મન્સ સારું રહેશે એક મહિનામાં.
જી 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 બિલકુલ. એટલે આ ટ્રીક કે કઈ રીતે આપણે યાદ રાખી શકીએ છીએ, કઈ રીતે જે આપણે ભૂલી જતા હોઈએ છીએ અચાનક એ માટે શું અપનાવી શકીએ છીએ. હવે અહીંયા જ્યારે પેપર સોલ્યુશન વાત આવે ત્યારે એ કેટલું જરૂરી હોય છે? ખાસ બોર્ડની પરીક્ષા વાત કરીએ તો જે પ્રકારે આપણે પણ વાત કરીએ, આપણે લાસ્ટ ફાઈવ યર્સના પેપર્સ પણ સોલ્વ કરીએ તો પણ એ બહુ જ હેલ્પફુલ હોય એવું કહી શકાય છે. હલો કેસી શાહજી, મારો અવાજ આવે?
હાજી હાજી હાજી. તો મેડમ, તમે જે વાત કરી, ખાસ કરીને મારા બાકીના પણ જે સાથી મિત્રો છે એમણે તૈયારી માટેની સરસ રીત તો બતાવી છે, પણ હું ખાસ વિશેષ ધ્યાન દોરીશ, ખાસ કરીને વિદ્યાર્થીઓ જ્યારે પેપર લખવાનું આવે છે, બોર્ડનું પેપર, તો ડેફિનેટલી સ્કૂલની અંદર પ્રિલિમ પણ થઈ હોય, ઘણી સ્કૂલોમાં એકના બદલે બે પ્રિલિમ થતી હોય છે, પ્લસ ઉપરાંત પેપર લખવાની પ્રેક્ટિસ થઈ હોય છે, તો વિદ્યાર્થીઓ આ પ્રેક્ટિસના આધારે થોડું સારું પરફોર્મન્સ કરી શકે. પણ ઘણીવાર હું વિદ્યાર્થીઓ જ્યારે વાતચીત કરતો હોઉં છું ત્યારે ઘણીવાર વિદ્યાર્થીઓ બહુ ભૂલો કરતા હોય છે, ખાસ કરીને બોર્ડની પરીક્ષામાં, કે તમે નેટ પ્રેક્ટિસ કરતા હો ત્યારે ભૂલ કરો તો એ ચાલે, પણ જ્યારે ક્રિકેટ મેચમાં, જ્યારે ફાઇનલ મેચમાં ઉતરો ને ત્યાં ભૂલ કરો તો કાં તો તમારે વિકેટ જતી જ રહેશે.
હમ
એમ અહીંયા પણ કે વિદ્યાર્થીઓને ઘણી બાબતોના જે બોર્ડના નિયમો છે એની ખબર નથી. વિદ્યાર્થીઓ જ્યારે ડરેલો હોય ત્યારે ભગવાનને બહુ યાદ કરે, પરિણામે પેપર જેવું હાથમાં આવે એટલે ત્યાં લખી નાખે કે જે બી ભગવાનને માનતો હોય કે ભાઈ જય માતાજી કે જય જે બી ભગવાનને માનતા હોય, ઓમ નમઃ શિવાય કે જે બી માનતો હોય.
હમ હમ
પરિણામે થાય છે શું કે વિદ્યાર્થીને ખબર નથી કે આ એક બોર્ડ માટે અથવા પેપર ચેકર માટે એક નિશાની જેવું સાબિત થાય છે. તો વિદ્યાર્થીઓને જણાવવાનું કે મહેરબાની કરીને જ્યારે પેપર હાથમાં આવે ત્યારે ક્યારે પણ કોઈ દિવસ કોઈ પણ ભગવાનનું નામ, કોઈ ચિહ્ન એવું દોરવું નહીં, નહીતર એ શું થશે, નિશાની તરીકે સાબિત થઈ જશે તો તમારું રિઝલ્ટ અટકશે અથવા તમને બે કે ત્રણ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. બીજું, વિદ્યાર્થીઓ જ્યારે લખતા હોય છે ત્યારે કે જે મહત્વની બાબતો છે કે જેની અંદર એ લોકો થોડા પેન જે લઈ જતા હોય છે એ પેન જેની પ્રેક્ટિસ કરવાની છે જે પેપરની, એ એક પેનથી કરે, પણ બોર્ડની પરીક્ષા વખતે કંઈક જુદા પ્રકારની પેન લઈને જાય. તો વિદ્યાર્થીઓને એ પણ વિનંતી છે કે જે પેનથી તમે તમારા પ્રેક્ટિસ પેપર લખ્યા છે, સ્કૂલની પ્રિલિમ આપી છે, એ જ પેનથી તમે બોર્ડનું પેપર લખો, જેથી તમારી હાથની ગ્રીપ પ્રોપર આવી ગઈ છે, તમારી સ્પીડ આવશે. ત્રીજી વસ્તુ કે જેમ હાર્દિક સરે કહ્યું કે ઇકોનોમિક્સ કે બીએ ની અંદર છેલ્લા મોટા પ્રશ્નો હોય છે, તો મોટા ભાગે વિદ્યાર્થીઓ શું કરે છે, હેતુલક્ષી કે નાના પ્રશ્નો છે એને પહેલા ફટાફટ લખી નાખે છે અને એ થી બી, બી, સી, ડી એમ કરીને આગળ જાય છે. હું વિદ્યાર્થીઓને રિક્વેસ્ટ કરું છું કે બોર્ડનો નિયમ છે કે તમે કોઈ પણ પ્રશ્ન શરૂઆત કરી શકો, તમે પહેલો પાંચમો પ્રશ્ન લખી શકો, પછી ત્રીજો, પછી ચોથો, પછી પહેલો અને પછી બીજો તમે લખી શકો છો, એને કોઈ પ્રોબ્લેમ નથી. પણ બોર્ડનો નિયમ એ છે કે તમે જે પ્રશ્ન લખો એના પેટા પ્રશ્નો પણ એના જ હોવા જોઈએ. તમે પ્રશ્ન પાંચ લખ્યો, શરૂઆત કરી પહેલો અને બીજો, અને પછી ચોથા પ્રશ્નનો તમે ત્રીજો લખ્યો તો એ ચેક નહીં થાય અને પરિણામે તમે જવાબ લખ્યો હોવા છતાં તમને એના માર્ક નહીં મળે. કે આ બહુ ટેકનિકલ બાબત છે કે જે વિદ્યાર્થીઓને ઘણીવાર ઇવન પેરેન્ટ્સને પણ ખબર નથી હોતી અને પરિણામે સાચું લખીને આવ્યા છતાં બી માર્ક ઓછા આવે છે અથવા ઘણીવાર રિઝલ્ટ નેગેટિવ આવે છે.
જી
તો પ્રશ્નના નંબર લખવામાં પણ બહુ ધ્યાન રાખવાનું છે. નવો પ્રશ્ન હંમેશા નવા પેજ ઉપર શરૂ કરવો જોઈએ. એના પેપર ભલે બગડે, પણ જે લાગે કે ત્રણ કે ચાર લીટી જ બાકી રહી છે અને તમારો જવાબ પૂરો થઈ ગયો છે, ત્યારે તમારે હંમેશા નવા પાને પ્રશ્નો શરૂ કરવા જોઈએ અને જવાબ લખવાનો શરૂ કરવો જોઈએ. એ ઉપરાંત જ્યારે તમે પ્રશ્નો લખો છો તો હું વિદ્યાર્થીને કહું છું કે તમે પાછળથી પેપર લખવાનું શરૂ કરો. મતલબ પાંચ માર્કના જે મોટા પ્રશ્નો છે પહેલા લખો. મતલબ જ્યારે તમે પાંચ માર્કનો પ્રશ્ન લખો છો ને ત્યારે તમારા હાથ ફ્રેશ છે, તમે ડિસ્ક્રિપ્ટિવ મતલબ વર્ણનાત્મક તમે જ્યારે લખો છો ત્યારે તમારી પાસે ટાઈમ છે, તો તમે આસાનીથી સારા અક્ષરથી તમે સરસ રીતે વાંચી શકાય એવું લખી શકો છો. પણ જો પહેલેથી એબીસીડી કરતા તમે આવશો ને, તમે જેમ જેમ લખતા જશો બે અઢી કલાકમાં તમારા હાથ થાકશે. પરિણામે પાંચમા પ્રશ્નની અંદર તમારા સ્પીડ વધશે કે ભાઈ છૂટી તો નહીં જાય ને, બાકી તો નહીં રહી જાય ને. પરિણામે શું થાય છે કે તમારી સ્પીડ વધે છે અને એના કારણે અક્ષર બગડે છે. સરવાળે અક્ષર વંચાતા નથી અને જે પેપર ચેકર છે એ ન વંચાવાના કારણે કદાચ માર્ક કાપે, શું લખ્યું છે કઈ ખબર પડતી નથી.
જી જી બિલકુલ.
એટલે આ બધી બાબતો છે કે જે વિદ્યાર્થીઓએ ખાસ કરીને એક્ઝામમાં પેપર લખતી વખતે ધ્યાન રાખવી જોઈએ. અને બીજું એક એક જ મિનિટ આપની લઈશ મેડમ, કે જેની અંદર વિદ્યાર્થીઓએ ખાસ કરીને દસમાના વિદ્યાર્થીઓનું પેપર સવારનું છે અને બોર્ડના બારમાના વિદ્યાર્થીઓનું પેપર બપોરનું છે, તો ખાસ કરીને માર્ચ એટલે ગરમી ઓલમોસ્ટ શરૂ થઈ જશે, તો વિદ્યાર્થીઓએ સવારના વિદ્યાર્થીઓ જ્યારે જાય છે ત્યારે કંઈ પણ લીંબુ પાણી કે એવું કંઈક હળવો નાસ્તો કરીને જાય, અને બપોરના વિદ્યાર્થીઓ પણ જ્યારે જાય છે ત્યારે એ પણ લોકો કંઈક હળવો નાસ્તો અથવા બહુ ભારે જમીને ન જાય, જેથી એમને લખતી વખતે બહુ લેઝીનેસ કે આળસ ના આવે.
જી જી હમ હમ
જી,
જી કેસી શાહજી, આપે બહુ જ મહત્વની જાણકારી આપી. પેપર લખવાની જે છે આપે જણાવ્યું, ભાર મૂકી વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વનું રહેશે અને બહુ જ સારી ટ્રીક તમે તમામ સ્ટુડન્ટ્સને આપી છે.
thank you.
હાર્દિકજી, શું કહેશો? અહીંયા મેં કેસી શાહને પણ સવાલ કર્યો હતો કે આપણે લાસ્ટ યરના પેપર સોલ્યુશન કરવા એ કેટલા જરૂરી હોય છે અને એ પેપર સોલ્યુશન આપણને કેટલા કામ લાગે જ્યારે મહિનો બાકી હોય?
જી મેમ, હવે એમાં એવું છે, હા sir, Hardik sir, okay, sorry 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 sorry.
જી હાર્દિકજી. જી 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 હાર્દિકજી, પ્લીઝ આપનો ફોન અનમ્યુટ કરજો. જી હાર્દિકજી, આપનો અવાજ નથી આવી રહ્યો. ઓકે, હાર્દિકજીનો અવાજ નથી આવી રહ્યો. જીગર જી હાર્દિકજી, now your audible.
હેલો હેલો, આવે છે અવાજ?
જી પ્લીઝ જલ્દી.
ઓકે, એટલે ખાસ કરીને પેપર્સ જે વિદ્યાર્થીઓ અલગ અલગ રેફરન્સ બુકના પ્રકાશનોના સોલ્વ કરતા હોય છે એ એક એકંદરે ખૂબ સારી વસ્તુ છે, કારણ કે જ્યારે કોઈ પ્રકાશન પેપર સેટ કાઢતું હોય છે, દસ પેપર સેટ, પાંચ પેપર સેટ બજારમાં અવેલેબલ હોય છે, તો એ પેપર સેટ કાઢવા માટે ખાસ એ લોકો અનુભવી લોકોનો સહારો લેતા હોય છે. અનુભવી લોકો, સારા સારા લેખકો છે કે જે લોકોએ પહેલા પણ બોર્ડ અધિકારી તરીકે કે ઝોનલ ઓફિસમાં કે પેપર સેટ તરીકે એમને પોતાની ફરજ ત્યાં બજાવી હોય છે. તો પેપર સેટ એક એવી વસ્તુ કે જેમાં પેપર જે સેટર હોય છે એમની જે માનસિકતા હોય છે એ પ્રમાણે એ લોકોએ અંદર પ્રશ્નો લીધા હોય છે. એટલે વિદ્યાર્થીઓ જ્યારે કોઈ રેફરન્સ બુક વાંચે છે ત્યારે ઓલ ઓવર બધું સમજવા માટે એમાં ઘણા બધા પ્રશ્નો હોય છે, પણ જ્યારે એમને એમ કહેવાય કે બોર્ડમાં પરફોર્મન્સ કરવાનું છે ત્યારે પેપર સેટરોએ કાઢેલા જે પ્રશ્નો હોય છે એ એમને તૈયારી કરવા માટે ખૂબ જ અનુકૂળ આવે છે અને પરફોર્મન્સ પણ સારું તો થઈ શકેલું હોય છે.
હમ
ઘણી બધી રેફરન્સ બુક એવી હોય છે કે જેમાં મુદ્દા પાડીને, જેમ કે ઘણા બધા બારમામાં જે ઇકોનોમિક્સ છે મોટાભાગે વિદ્યાર્થીઓને હાર્ડ લાગતું હોય છે, દસમામાં ફિઝિક્સ, વિજ્ઞાનમાં ફિઝિક્સ છે, તો ઘણી બધી રેફરન્સ બુકમાં ઘણા સારા લેખકો દ્વારા એને ખૂબ સારી રીતે વર્ણન કરેલું હોય છે, મુદ્દા પાડીને સારી આકૃતિઓ દ્વારા.
હમ
તો ખાસ કરીને કોઈ પણ એક રેફરન્સ બુક અને અલગ અલગ લેવાની કોઈ જરૂર નથી. કોઈ પણ એક રેફરન્સ બુક સારા લેખકની એ પેપર સેટ તરીકે દસ એક પેપર છે, પાંચ પેપર છે, એમાંથી કરે તો ઘણું સારું પરફોર્મન્સ આપી શકે છે.
જી જી હમ જી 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 અહીંયા ખાસ મેમરીની જયારે વાત આવે ત્યારે આપ છે કે છેલ્લા ટાઈમે ભૂલી જવું, તો એની માટે આપ શું કહેશો?
બીજી વાત મારે, હાજી હાજી બોલો.
બહુ બહુ બધા સ્ટુડન્ટ્સ માટે આ સમસ્યા રહે છે. જીગરજી, મારો અવાજ આવી રહ્યો છે?
હા, આવી રહ્યો છે.
હા.
મેં જેમ કીધું કે મૂડને સારો રાખવો જરૂરી છે, કેમ કે જો ટેન્શનવાળું માઇન્ડસેટ રહેશે તો છેલ્લા ટાઈમે ભૂલી જ જવાના છે અને બહુ હડબડી કરવાની જરૂર નથી.
હમ
છેલ્લા ટાઈમે લોકો આપણે વિદ્યાર્થીઓને જોઈએ વાંચતા વાંચતા જતા હોય સ્કૂટર ઉપર, કારની અંદર, તો બહુ જ ટેન્શન અને સ્ટ્રેસમાં હોય છે, એના લીધે ભૂલી જવાય છે.
હા
જે આગળ યાદ કર્યું, જે આખા વર્ષની મહેનત છે એ પાણીમાં જતી રહે છે થોડી વસ્તુ માટે.
તો એકદમ શાંત રીતે મૂડને એકદમ શાંત રાખીને પરિવાર સાથે કે ભાઈ બહેન સાથે કે મમ્મી પપ્પા સાથે કોઈ ઝઘડો કે મોટેથી એકદમ શાંત રહેવાનું છે. એ સમય મનને એકદમ શાંત રાખવાનું. પરીક્ષા રૂમમાં બેઠા છે, મોદી સર એક સરસ મજાની વાત કરી પરીક્ષા પે ચર્ચામાં, તમે બેસો પરીક્ષા રૂમમાં, પેપર નથી આવતું ત્યાં સુધી તમે પોતાની સાથે ટાઈમ વિતાવો, કોઈ રમૂજી વસ્તુ યાદ કરો, પોતાનો મૂડ સુધારો. પોતાનો મૂડ જો સારો હશે, તમે પોતે શાંત હશો તો તમને ઓટોમેટિકલી એવી બધી વસ્તુ યાદ આવશે કે જે તમે ખાલી એક વખત ટીચરના મોઢેથી સાંભળી છે કે લખી છે. તો એ મૂડ સારો રાખવો જરૂરી છે.
રિવિઝન માટે લાસ્ટ ટાઈમ ઉપર શું અને કેટલું રિવાઇઝ કરવું જોઈએ?
લાસ્ટ ટાઈમ ઉપર આંખો બંધ કરીને બધી વસ્તુઓ યાદ કરવાની અને જે વસ્તુ યાદ નથી આવતી એ જ ખાલી ચોપડીમાંથી ખોલીને જોવાનું છે. અને જો બે ત્રણ વખત એને વાંચવામાં આવશે, આંખો બંધ કરીને યાદ કરવામાં આવશે અને ઉલટું સુલટું યાદ કરી શકો. જેમ કે પાંચ પોઈન્ટ છે તો પહેલો પોઈન્ટ આ છે, બીજો પોઈન્ટ આ છે, ત્રીજો પોઈન્ટ આ છે, ચોથો પોઈન્ટ આ છે, પાંચમો પોઈન્ટ આ છે. એ રીતે પછી ઊંધું યાદ કરવાનું, પાંચમો આ છે, ચોથો આ છે, ત્રીજો આ છે, બીજો આ છે અને પહેલો આ છે. આ રીતે ઉલટું સુલટું યાદ કરશે તો એ પાંચે પાંચ પોઈન્ટ એકદમ મનમાં બેસી જશે છેલ્લી ઘડીએ અને એને એક્ઝામમાં યાદ રહેશે.
જી જી હાર્દિકજી, આ એમ તો આપણે ન ઈચ્છીએ પણ સ્ટુડન્ટ હોય પાસ માર્ક્સ જ લાવવા હોય, પણ સ્ટીલ એ સવાલ એટલા માટે ઘણા બધા લોકો એવા પણ હોય છે કે જેમને કદાચ એમનું મેમરી પાવર એટલું સારું ના હોય, પણ એવા કોઈ કારણસર પ્રિપરેશન ન થઈ હોય તો એટ એની કોસ્ટ એ લોકો પાસ તો થઈ શકે એવી એન્ડમાં શું છે એની?
હલો, હા મેડમ, એવું છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ હોય છે, બરોબર, કે જે ફિફ્ટી પર્સન્ટ થી ઓછું એ લોકોનું પરફોર્મન્સ રહેતું હોય છે.
હમ હમ
આ વિદ્યાર્થીઓ માટે પણ સરકારે વીસ ટકા જેટલો કોર્સ તદ્દન સહેલો રાખેલો છે, બરોબર.
હમ
ચાલીસ ટકા એટલે એસી માંથી વીસ માર્કનું એવું છે, તદ્દન હળવું છે, ચાલીસ એક માર્કનું એવરેજ છે અને વીસ માર્કનું એવું છે કે જેને જે લોકોને એસી થી વધારે એ લોકોને પરફોર્મન્સ આગળ વધારવાનું છે.
જી
તો વીસ ટકા જે માર્કનું જે ચેપ્ટરો છે એ બધાને દરેક સ્કૂલમાં, દરેક જો કોચિંગમાં જતા હોય, કારણ કે ગણિતમાં ફક્ત પાંચ જ ચેપ્ટર એવા છે, એ પાંચ ચેપ્ટરના દાખલા જો રિવિઝન કરી નાખે અને ચાર પ્રમેય છે તો પચાસ માર્ક, એસી માંથી પચાસ માર્ક, પચાસ ટકાથી પણ વધારે માર્ક એઓ આસાનીથી મેળવી શકે છે.
હમ હમ
છેલ્લા પચીસ દિવસમાં આ પાંચ ચેપ્ટર અને ચાર પ્રમેય જો કરે તો સારામાં સારું ગણિતમાં, કારણ કે ગણિતનો સૌથી વધારે એ લોકોને હાવ હોય છે.
જી બિલકુલ.
વિજ્ઞાનમાં પણ એવું છે, વિજ્ઞાનમાં પણ લગભગ સાતેક ચેપ્ટર એવા છે કે એનાથી લગભગ બેતાલીસ માર્ક જેટલું કવર થઈ શકે છે. જો જે વિદ્યાર્થીઓને કદાચ ડર લાગતો હોય કે હું ફેલ થઈશ, તો એ લોકોએ બીજા અઘરા ચેપ્ટરમાં ગયા વગર આ ફક્ત વિજ્ઞાનના અમુક ચેપ્ટર છે, ગણિતના અમુક ચેપ્ટર છે, બરોબર. એવી રીતે બારમામાં પણ ઇકોનોમિક્સના એવા ચેપ્ટરો છે એને વિદ્યાર્થીઓ ડિવાઈડ કરી નાખતા હોય છે.
જી બિલકુલ.
બ્લુપ્રિન્ટ જે સરકારે બહાર પાડી છે એની ઘણી બધી રેફરન્સ બુકમાં પહેલા પાના ઉપર એ બ્લુપ્રિન્ટ આપી છે કે જેને પણ લગભગ પચાસ ટકાની અંદર પરફોર્મન્સ થયું છે તો અમુક જ ચેપ્ટર છે, પચાસ ટકાથી પણ ઓછા ચેપ્ટર છે, એની ઉપર રિવિઝન કરે. અને મેં પહેલા પણ કીધું એમ કે ફરી વખત બધું વાંચવાનું જ નથી, બરોબર. ફરી વખત વાંચવાથી આખા વર્ષનું વંચાતું નથી, પછી ટેન્શન ઊભું થાય છે. રિવિઝન એટલે ફક્ત જે તમારે જેમાંથી પરફોર્મ વધારે કરવાનું છે, જે તમને સહેલું છે એ તમે ફરી વખત એક વખત રિવાઇઝ કરી દો અને જે અઘરું છે એને એક વખત તમે વાંચી જાઓ તો સારામાં સારું રિઝલ્ટ લાવી શકો એમ છો.
જી બિલકુલ. એટલે છેલ્લા ટાઈમે કંઈ પણ નવું ન જ વાંચવું જોઈએ, આપણને જે ઈઝી લાગે એ જ યાદ કરીએ અને એના પર આપણે વધુ ભાર મૂકીએ એવું કહી શકાય, આપણે સારો સ્કોર કરી શકીએ. અત્યારે સમાપ્ત થાય છે. આપ ત્રણે મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Currenttopic વાત કરી છે આજે પરીક્ષા પે ચર્ચા, એટલે જે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આવી રહી છે તેને લઈને અત્યારે વિદ્યાર્થીઓને ટ્રીક આપી શકાય અને એ લોકો સરળતાથી પેપર લખી શકે અને એની સાથે સાથે જે લોકો પાસિંગ માર્ક્સ પણ લાવવા માંગતા હોય તો એમની માટે પણ શું ટ્રીક છે અને જે લોકો બહુ જ સારો સ્કોર કરવા માંગતા હોય એ લોકો પણ ડર્યા વગર સ્ટ્રેસ ફ્રી સાથે ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.